હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું શ્યામધૂન લાગીના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે શ્યામલ શેઠ એમ કહે છે કે જો તમે આ જન્માષ્ટમી પર બાવન ગજની ધજા ન ચડાવી શકતા હોય તો તમારે આ મૂર્તિ રાખવાનો પણ કોઈ અધિકાર નથી. એવી રીતે નરસિંહને શ્યામલ શેઠની વાત થાય છે ત્યારે શ્યામલ શેઠ મૂર્તિ ઉપાડીને લઈ જાય છે. નરસિંહ કહે છે કે ઊભા રહો શેઠ, હું તમને વચન આપું છું કે આ જન્માષ્ટમીમાં હું બાવન ગજની ધજા ચડાવીશ દ્વારકાધીશ મંદિરમાં. તો શું નરસિંહ બાવન ગજની ધજા ચડાવી શકશે? હરિભક્તિમાં આ જે કસોટી લીધી છે હરિએ, એ શું નરસિંહ પાર કરી શકશે? આ બધું જોવાનું મહત્ત્વપૂર્ણ રહેશે. તો જોતા રહો શ્યામધૂન લાગી. અને તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશનને પ્રેસ કરજો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને એડવાન્સમાં તમને બધાને જન્માષ્ટમીની શુભકામના. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.